દોસ્તો, આ ઓઇલ ફિલ્ટર છે, આ ખુલતું નથી. આપણે માન માન જુગાડ કરીને ખોલ્યું. અને આ કયું ફિલ્ટર છે કમેન્ટ કરજો. આ ટાઈટ નથી થતું, આમાંથી ઓઇલ નીકળે. જો આમાં ટીપા નીકળે, આમાં પણ ઓઇલ નીકળે. તમારી પાસે ટાઈટ કરવાનો જુગાર હોય તો કમેન્ટ કરજો. અને આપણે ઓઇલ પણ બદલાવાનું છે. બોલ ખોલ નાખો તો ટીપા પડે અહીંયાથી. તમે કયું ઓઇલ નાખો કમેન્ટ કરજો. આપણે યુવરાજ ટ્રેક્ટર છે, મિનિ ટેક્ટર. તો તમે જોઈ શકો છો, આપણે ફૂલ સર્વિસ કરવાની છે. આ ખુલતું નથી અમારી કીધે, ખુલી ગયું. જો આ ફિલ્ટર છે, એર ફિલ્ટર. તો આ શું કામનું હોય કમેન્ટ કરજો. હજી એક છે અંદર, આ નથી નીકળતું. આ નીકળશે તો અહીં તમને વિડીયોમાં બતાવી દઉં આગળના. આ લ્યો, નીકળી ગયો આમાં લ્યો. સોરી, આ રિંગ છે ઉપરની. આ ફિલ્ટર છે, ઓઇલ ફિલ્ટર. તમે કયું નાખો કમેન્ટ કરજો. અમે આ કંપનીનું નાખીએ. અને ઓઇલ છે આપણે આ કંપની ક્રેસ્ટોલ 20W 40. આમાંથી 3 લીટર જ નાખવાનું છે. 3.5 લીટરનું કેન છે, જો અહીં લખ્યું હોય સાઈડમાં. આમાંથી 3 લીટર નાખવાનું ને અડધો લીટર આમાં નાખવાનું. પછી આપણે ફિલ્ટર ચડાવીને તમને બતાવીએ. હાલો આ બાજુ. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ ફિલ્ટર છે આપણું.
તમે ઓઇલ બદલાવો એટલે 1 કલાક ટ્રેક્ટર ગરમ કરીને પછી ઓઇલ બદલાવાનું, એટલે હેમરી હોય બધી આમાં આવી જાય અને નીચે આવી જાય. ગરમ ઓઇલ હોય ને એટલે નીચે જોઈ લો, જો આ હેમરી આમાં આવી જાય. આ આપણે નવું ફિલ્ટર છે. આપણે આમાં નવું ઓઇલ થોડુંક નાખવું જોઈએ. કેન લેતા તો વિડીયોમાં બના રહેજો ને કંઈ ભૂલ હોય તો કમેન્ટ કરજો આમાં કે તમને ઓઇલ બદલાવતા આવડતું નથી. ડિસમિસ લઈ તો આપણે નવું કેન તોડ્યું, આમાં કંઈ કૂપન કે એવું કંઈ નીકળ્યું નથી. અત્યારે નવા કેનમાં પણ તમે જો ભરેલું ઓઇલ આવે, અટાણે ગલકા જ આવે. તમે ગમે કેન લો, આમાં કૂપન હોય તો આપણે જોઈ લઈએ. કૂપન નથી ભાઈ, ખાલી કબીલું છે. આ સ્કીમ છે ઓઇલવાળાની. હવે આપણે આ ભરી લઈએ. ઓઇલ ફિલ્ટર ભરાઈ ગયું છે. ઓઇલ ફિલ્ટર ભરીને જ ચડાવવાનું અંદર. તો હવે આપણે અડધું પોણું ભરાઈ ગયું છે, ચડાવી દઈએ. આપણે થોડુંક ઓઇલ નાખવું જોઈએ, હજી ભરાણું નથી. તમારા ટ્રેક્ટરમાં કેટલા લીટર ઓઇલ આવે કમેન્ટ કરજો દોસ્તો. અમારા ટ્રેક્ટરમાં 3 લીટર ઓઇલ આવે. આ 3.5 લીટરનું કેન છે. થોડુંક આમાં વપરાઈ જશે, થોડુંક ઓલા ફિલ્ટરમાં વપરાઈ જશે ને વધે એ પાછી સીધું નાખી દેવાનું ઓલામાં. તો તમે જોઈ શકો છો. સ્ટોપ કરી. આ આપણું પટાવાનું છે. જો આનાથી ટાઈટ કરીએ, માપે ટાઈટ કરવાનું, ફિલ્ટરમાં કંઈ ગોબા ન પડવા જોઈએ, નકર પછી આ કેવરાવે. તો માપે દોસ્તો તમે માપે ટાઈટ કરજો આમાં, અને હાવ ઢીલું નહીં રાખવાનું, નકર ઓઇલ નીકળે અહીંથી.
કમેન્ટ કરજો, આ ખાલી ખાલી ટાઈટ કરે કે તમને દેખાય ટાઈટ થાય. હવે એક આ ફિલ્ટર ટાઈટ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ ટાઈટ થતું નથી. હવે આ કેપેસિટી બહાર વહી ગયું તો ઓઇલના ટીપા આમાં હજી પડે. આમાં ખોબા પડવાની તૈયારીઓ છે હવે, એટલે આ બહુ ટાઈટ ન કરાય. હવે આ એક ઝટકી મારી દઈએ આમાં. આ એ થાય એમ નથી ટ્રેક્ટર ભાઈ. એક કલાક હાંક્યા પછી આમાં હેમરી ચોંટી જાય. જો આમ ઓઇલ ઠરેલું હોય ને તો તમે ઓઇલ ન બદલાવો, કેમ કે હેમરી અંદર રહી જાય. આપણે આમાં હેમરી જરાય રહી નથી, આમાં સબલામાં આવી ગઈ. આપણે બોલ ટાઈટ કરી બોલ દેતા ભૂલતા નહીં, નકર ઓઇલ બધું ઉપરથી નીચે આવી જાય. હવે આપણું પાનું છે. આ પાના કે લાગતા નથી ભાઈ. વિડીયો બનાવી રહીજો, પાનો ગોતીને તમને આડી પાછું બતાવીએ. આ થોડોક ટાઈટ કરી દઈએ, બહુ ટાઈટ ન કરવાનો, નકર આટા ભૂઈ નાખે અને હાવ ઢીલો નહીં રાખવાનો, નકર ત્યાંથી ઓઇલ નીકળે. તો હવે તમને ઉપરથી ઓઇલ નાખીને બતાવીએ. આપણે વાડીએ અહીં ગળણીની સુવિધા નથી ભાઈ, એટલે ડાયરેક્ટ નાખી દઈએ.
કમેન્ટ કરજો તમે કેટલા લીટર ઓઇલ નાખો ટ્રેક્ટરના એન્જિનમાં અને ફિલ્ટરમાં કેટલા લીટર ઓઇલ હોય, કમેન્ટ કરી દેજો જેને ખબર હોય. વિડીયોમાં બન્યા રહેજો. આખો વિડીયો જોયો તો જ તમને ખબર પડશે કેમ. બંધ કરી દે.